નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking News. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એમએલએ ચૈતર વસાવાની હાઈકોર્ટમાં જામીન અરજી પર નહીં થાય સુનાવણી. વસાવા સાહેબને હજુ પણ રહેવું પડશે જેલમાં. શું ચૂંટણી પંચ તપાસ કરશે કે સોગંદનામું માંગશે? 4300 કરોડ રૂપિયાના દાન પર રાહુલ ગાંધીનો નવો હુમલો. રાહુલ ગાંધીના નારાની સમગ્ર બિહારમાં ગૂંજ. બસમાં મુસાફરો, ડ્રાઈવર અને કંડક્ટરે નરેન્દ્ર મોદી વોટ ચોરના લગાવ્યા નારા. ગુજરાતમાં રાજકીય ગરમાવો. ભાજપ મંત્રીમંડળ વિતરણમાં નવા ચહેરા અને જૂના નેતાઓની કરાઈ બાદબાકી. જયશંકરના કડક જવાબ બાદ નરમ પડ્યું અમેરિકા. વિદેશ મંત્રીએ કહ્યું કે અંતે તો અમે ભારત સાથે જ છીએ. જુનાગઢ સસ્તા ભાવે જેસીબી મશીન આપવાની લાલચ આપીને 11 લાખ પડાવી લેનારા ત્રણ આરોપીની કરાઈ ધરપકડ. ગીર ગઢડાના નગડિયા ગામે સિંહના મોતના ગુનામાં ઝડપાયેલા બંને આરોપીની જામીન રદ અને થયા બંને જેલને હવાલે. અમારા 30 લાખ લોકોને મારી નાખ્યા, લાખો બળાત્કાર કર્યા, માફીનામું દેખાડીને ભાઈ બનવા નીકળેલા બાંગ્લાદેશી વિશેષજ્ઞ પાકિસ્તાનને લીધું આડે હાથ. ઈડરના ભાજપ ધારાસભ્ય રમણ વોરાની મુશ્કેલીમાં થયો વધારો. મામલતદારની હાજરી થવા પર નહીં ફેંકાઈ નોટિસ. પાકિસ્તાની વાયુસેનાના ફાઇટર જેટ્સે મંગળવારે બપોરે બલુચિસ્તાનના બોલન પ્રદેશના કેટલાક ભાગોમાં હવાઈ હુમલા કર્યા. ભારતના આ પાડોશી દેશ બાંગ્લાદેશની જેલમાંથી 2700 કેદીઓ ભાગી ગયા, 700 હજુ પણ છે ગુમ. લોકરક્ષક દળની લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર. 120.50 માર્ક્સ પર જનરલ કેટેગરીનું મેરિટ અટક્યું. આ મેરિટ જેટલા અથવા તો તેનાથી વધુ માર્ક્સ મેળવનારાઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. બોટાદથી તાજપર વચ્ચે બે બાઇક સામસામે ધડાકાભેર અથડાતા પોલીસ જવાન સહિત બે લોકોના થયા મોત. ઓછા ભાવે ચિકનનું વેચાણ કરતા બે પક્ષોના ઝઘડાએ ખૂની ખેલના બેને પતાવ્યા. રાજસ્થાનના ત્રણ ઈસમોની થઈ ધરપકડ. કચ્છમાં નંખાશે નવી રેલ લાઇન. મોદી સરકારે રૂપિયા 12,328 કરોડના ખર્ચે ચાર રેલવે પ્રોજેક્ટને આપી મંજૂરી અને ગુજરાત રાજ્ય સહિત ત્રણ રાજ્યોને મળશે લાભ. કડીમાં કાયદો અને વ્યવસ્થા કથળી. જાહેરમાં યુવક પર તલવારથી હુમલો અને એક લોકોની કરાઈ ધરપકડ. IPS doctor Karjan Vaghela operation hunt ચલાવીને 3 મહિનામાં 130 ખૂંખાર આરોપીને પકડ્યા.
આ હતા આજના મુખ્ય Breaking News. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.